ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ચાર કલાકે Banaskantha જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત જુદી જુદી ત્રણ જગ્યાઓ પર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે palanpur નગરપાલિકામાં સાયરન વગાડી જુદા જુદા સાયરન અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ, palanpur નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણી અને સહિતના કર્મચારીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કન્ટિન્યુટીમાં નહીં હોય જે સાઉન્ડ અપ ડાઉન થાય, that is wailing sound. અને એ વાગશે કોઈ એર સ્ટ્રાઇક થવાની હોય એની પાંચ દસ મિનિટ પહેલા. એ ઇન્ડિકેશન હશે સેફટી માટેનું, સેફટીના પ્રિકોશન લેવા માટેનું ઇન્ડિકેશન માટે વેલિંગ સાઉન્ડ વાગશે. અને જ્યારે એર સ્ટ્રાઇક કે હોનારત જે પતી જાય અને પછી તમે તમારી જગ્યાએથી બહાર નીકળીને તમારી વ્યવસ્થા જોઈ શકો એ માટે પછી કન્ટિન્યુઅસ સાઉન્ડ વાગશે. એ આ રીતનો હશે.